સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે. આખું ઘર ઘરા વન ઓનર અને ઘરની ખેતીમાં ચાલેલું, ટોટલ જવાબદારીવાળું, આખું original company colour, company fitting engine, top કન્ડિશનમાં ટ્રેક્ટર અને ફૂલ જવાબદારી સાથે મળી જશે. માત્ર ખેતીમાં જ ઉપયોગમાં લીધેલું છે. જયરાજભાઈને વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. વન ઓનર ટ્રેક્ટર છે. તો કોઈ મિત્રને સારું ટ્રેક્ટર લેવું હોય, જે શોરૂમ એટલે કે કંપની કન્ડિશનમાં હોય, તો આ ટ્રેક્ટર તમે લઈ શકો છો સાવ ઓછી કિંમતની અંદર. હું તમને બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. સ્વરાજ સાતસો પાંત્રીસ એફી ટ્રેકટર વેચવાનું છે, જે અત્યારે ખૂબ જ માર્કેટમાં ખૂબ જ વેચાઈ રહ્યા છે. મોડેલ છે બે હજાર સત્તરનું અને વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું છે. આખું original condition, company colour, company fitting engine અને ઘરની ખેતીમાં ચાલેલું અને સાવ ઓછું યુઝ કરેલું આ ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને પણ લઈ શકો છો રૂબરૂ. તેની પહેલાં તમે જયરાજભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને આપણી યુટ્યુબ ચેનલ ઉપર જયરાજભાઈના ટ્રેક્ટરના વિડીયો આવતા જ હોય છે અને ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જાય છે. એકદમ જયરાજભાઈનું કામ પણ એકદમ સારું છે. તમારી સાથે કોઈ પણ પ્રકારનો દગો કરવામાં આવશે નહીં. જે વસ્તુ હશે તે જ ટ્રેક્ટર તમે લેશો, તે પછી નીકળશે તો તેની જવાબદારી. અને ટ્રેક્ટરનું એન્જિન સો એ સો ટકા પાવરફુલ, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર પણ તમે જોઈ શકો છો નવા છે, ક્યાંય પણ સડો લાગેલો નથી ટ્રેક્ટરની અંદર. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. બેટરી સારી, આખું સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ, સીટ છત્રી પણ સારા, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં. કિંમત માત્ર ને માત્ર સાડા ત્રણ લાખ રૂપિયા રાખવામાં આવી છે. સાડા ત્રણ લાખમાં પણ રૂબરૂ તમે જશો એટલે ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો, જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.